કેમ નથી હાલતી?
आपको बताते, ये देखो गड्ढा आ गया है तो फिर नहीं आती है।
Hi guys, welcome to my new vlog. તો મિત્રો છે ને આપણા થઈ ગયા છે બીજા દિવસ માટે તૈયાર. કે બીજા દિવસે પણ છે ને તમારા ભાભીને આપણે સાયકલ શીખવાડવાની છે. પણ આજ છે ને બે સાયકલ છે, એમાં એક છે ને મોટી સાયકલ છે અને એક છે ને નાની સાયકલ છે. એ નાની સાયકલ છે એ શ્રિયા શીખવાની છે, વ્હીલ વગરની છે ને હજી ફાવતી નથી. તો બંને સાયકલો છે ને કરી દીધી છે તૈયાર અને આપણે હવે છે ને સાયકલ શીખવાડવાની છે મિત્રો. તો ફાઇનલી મિત્રો છે ને બંને સાયકલો છે ને થઈ ગઈ છે તૈયાર અને સાયકલોને છે ને હાંકવાવાળા પણ થઈ ગયા છે તૈયાર. જોવો તમે, તમારા ભાભી અને છે ને સયુબેન બંને સાયકલ લઈને તૈયાર થઈ ગયા છે ને હવે બંને છે ને સાયકલ આ અહીંયા કણે શીખવાના છે. જોઈ કે આગળ વિડીયોમાં શું થાય છે, કન્ટિન્યુ વિડીયોમાં તમે છે ને બનાવી રહ્યો. તો મિત્રો છે ને અહીંયા જોવો, સયુબેન છે ને સાયકલ છે ને એની હલવાઈ ગઈ છે ને એમને સાયકલ છે ને ફેરવે છે.
કમાલ.
શું થાય સયુ? હે સયુ, એ સાયકલ આંખને કેમ બેઠી છો? હાલ હાલ, કઈક આંખવા માંડ, આંખ આંખ જલ્દી આંખ, જલ્દી ફાસ્ટ ફાસ્ટ આંખ. કેમ નથી હાલતી?
पीछे देखो पहले, पीछे देखो, बड़ी ऐसे देखो।
હે, હું પીછે દેખું? હું દેખું? કેમ નથી હાલતી?
आपको बताते, ये देखो गड्ढा आ गया है तो फिर नहीं आती है।
તો મિત્રો છે ને ફાઇનલી આપણે છે ને સયુબેનને કીધું કે ભાઈ બાળ મંદિરે જવાનું છે, તો એને સર અહીંયા આવીને બે ગઈ છે કે મારે બાળ મંદિરે જવું નથી. પણ બાળ મંદિરે તો મિત્રો છે ને જવું પડે ને, કેમ કે આપણે નાના હતા ત્યારે આપણે ભણવા જતા હતા, અત્યારે બાળ મંદિરે નહીં જાય તો પછી ભણવા કેમ જાય છે? હાલો તો બાળ મંદિરે જવાનું છે.
ના
કેમ
નહીં જાવું, લોટન મારે જવું પડે.
તે રોજ રોજ તારે જ જવાનું, બીજા કોણ જાય?
તમે જાવ મંદિરે.
હું જાઉં?
હા.
ઈ આ શું લે, હાલો તો મારે જવું પડશે. હાલ તને મૂકી જાવ. હાલ પછી આવીને છે ને સાયકલ નાખજો હો.
ના.
આવીને પછી આપણે લેવા જઈશું આઈસ્ક્રીમ. તા મોટું ભાઈ પલકાણું. હાલો હાલો.
હેલો.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને સાયકલ હાંકી હાંકી અને છે ને થાકી ગયા છે, વળી ગયો છે પરસેવો, પગ પણ છે ને મળ્યા છે દુખવા. તો આપણે છે ને બેસી ગયા છે થોડોક નાસ્તો કરવા. નાસ્તામાં છે ને કાસા સીબડા છે અને એમાં છે ને આપણે નાખ્યું છે મરચું અને મીઠું. તો આ સીબડા છે ને ખાવાની છે ને બહુ મજા આવે મિત્રો. તો થાકી ગયા હોય અને ભૂખ લાગી હોય ને અને આ સીબડા ખાવાની છે ને એવી મજા આવે ને મિત્રો, એકદમ મસ્ત તીખા અને છે ને મીઠા, મીઠું નાખ્યું એટલે મજા આવે, તીખા મીઠા. ઘડીક તીખું લાગે, ઘડીક ખાટું લાગે, સીબડા છે ને મજા આવે ખાવાની. તો મિત્રો છે ને આપણે સયુબેનને સવારમાં કીધું હતું કે છે ને બાળ મંદિરેથી આવીને એટલે આપણે આઈસ્ક્રીમ લઈ આવી દઈશું. તો હવે આપણે એને છે ને આઈસ્ક્રીમ લઈ આવી દેવાનું છે. ખાવશે ને આઈસ્ક્રીમ?
એક રિયલ માટું ને એક માન માટું ને એક મયક માટું.
ત્રણ આઈસ્ક્રીમ લાવવાના. પછી અત્યારે તો એ વાડીએ છે, તારે એક માટે લેતા આવી.
ના જવાનું હોય છે.
ના વાડીએ હું તક જવાનું છે?
હે?
વાડીએ નથી જવાનું, હજી મારે નાવા જવાનું છે ને બધું પછી જઈશું. હો ચલો. તો ફાઇનલી મિત્રો છે ને આપણે સયુબેનને સવારમાં કીધું હતું કે આપણે કોન લાવી દઈશું, આઈસ્ક્રીમ લાવી દઈશું. તો ફાઇનલી આપણે છે ને એને આઈસ્ક્રીમ લાવી દીધું છે અને હવે છે ને આઈસ્ક્રીમ તોડે છે અને પછી આઈસ્ક્રીમ ખાય છે. તો તમે છે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો. ચલો આગળ વધીએ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે છે ને એક કસરત કરવાનો નવો જુગાડ છે ને ગોત્યો છે અને આપણે છે ને કસરત કરવાની છે. તો કે ખાટલો હોય ને એને આપણે છે ને આમ પગ રાખી દેવાના છે અને પછી છે ને આ પેટની ચરબી ઘટાડવા માટે આપણે છે ને આવી રીતની કંઈક કસરત કરવાની હોય છે. તો આવી રીતે મિત્રો કસરત કરશું ને એટલે બહુ હાર્ડ પણ નહીં પડે અને કસરત કરવામાં આપણે એકદમ થાકશું નહીં અને વધારે કસરત કરી શકશું એટલે જલ્દીથી છે ને આપણું પેટ છે ને ઓછું થઈ જાય છે મિત્રો. ફાઇનલી મિત્રો હવે છે ને કસરત થઈ ગઈ છે ને આપણને વળી ગયો છે મોઢે પરસેવો અને હવે મસ્ત મજાના છે ને નાહી આવી. મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી છે ને હર હર મહાદેવ. બાય બાય મિત્રો, ગુડ નાઇટ, ટાટા.